લોહી વધારવા માટે 5 ક્રિએટિવ અને પ્રાકૃતિક ઉપાયો. જાદૂઈ જ્યુસ, લોહી માટે ચમત્કારિક પીણું. સામગ્રી: બીટ, ગાજર, દાડમ, પુદીનાના પાન અને લીંબુ. રીત: સવારે ખાલી પેટ પીવું. ફાયદો: લોહીની ઉણપ દૂર, ત્વચા ચમકે અને ઊર્જા વધે. આયર્ન લાડુ, મીઠી દવા. તલ, ગુડ, ડ્રાયફ્રૂટ અને ઘીથી બનાવો લાડુ. રોજ 1થી 2 લાડુ ખાવો. હિમોગ્લોબિન વધે અને હાડકાં મજબૂત બને. ત્રિકમ નુસ્ખો, દાદીમાનું રહસ્ય. ખજૂર, અંજીર અને ભૂખમરાના બીજ. લોહીની ગુણવત્તા સુધરે, ત્વચા તેજસ્વી બને. પંચમૃત દૂધ, રાત્રે પીવાની સોનાની દવા. દૂધ, તલ, ખજૂર, બદામ. ઊંઘ સારી આવે અને હિમોગ્લોબિન વધે. આયુર્વેદિક ક્વિક ફિક્સ: ગોળ અને લીંબુનું કમાલ. રોજ એક ચમચી ગોળ ખાવું, પછી લીંબુ પાણી પીવું. લોહી ઝડપથી વધે. વધારાની ટિપ્સ: કાચા શાકભાજી ખાઓ. સ્ટીલ કે માટલાના વાસણમાં ખોરાક બનાવો. ચા કોફી ઓછી કરો, વિટામિન સી વધારો. યોગ અને તાજી હવા લેવાનું ભૂલશો નહીં. આ ઉપાયોથી લોહીની ઉણપ દૂર કરીને ચહેરા પર કુદરતી તેજ મેળવો.